સતત બીજા દિવસે પણ ભાવનગર જિલ્લાના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો, ત્યારે જિલ્લાના ગારિયાધાર પંથકમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ હતી અને ગારિયાધારના ગામડા વિસ્તારોમાં મેઘરાજાનું આગમન થયું હતું. તો ગારિયાધારના વીરડી, મોરબા, બેલા પાંચ, ટોબરા, સરંભડા, લુવારા, મેસણકા, પારવડી અને સુરનિવાસ, પીપળવા, આણંદપુર, નાની વાવડી, નવાગામ, સાઢ, ખાખરા, સુખપુર, ફાચરિયા, રતનવાવ સહિતના વિસ્તારોમાં અમી છાંટણા વરસ્યા હતા અને ઉપર પડેલા વરસાદને કારણે ગારિયાધારમાં પસાર થતી શેત્રંજુ નદીમાં નવા નીરની આવક થઈ હતી.